રાવણે આવી ભગવાનની પૂજા કરાવી, રામેશ્વર મહાદેવની પ્રતિષ્ઠા થઈ અને રાવણે રામજીને આશીર્વાદ દીધા છે, વિજયી ભવ. વેરી આવા હોય, આવાની હારે વેર બંધાય, પાછળથી ઘા કરે ને એવા નમાલા હારે વેર ના બંધાય. સુબેલ પર્વત ઉપર ભગવાન શ્રી રામચંદ્રજીની ઝાંખી, રામજીના બાણથી રાવણ એણે પહેરેલા મુકુટ અને છત્ર નીચે પડી ગયા છે. યુદ્ધની શરૂઆત થઈ ગઈ. રાવણ આવ્યો છે, મુકુટ છત્ર નીચે પડ્યા. તે છતાંય ભગવાન રામચંદ્રજીએ બીજા દિવસે અંગદને આજ્ઞા કરી, જાવ આને સમજાવો. હજી અંગદે જઈ સભાની મધ્યમાં રામ નામ બોલી અને પગને ખોડ્યો. અંગદના પગને રાવણ વીંટળાઈ ગયો છે, આખો ગોળ ફરીને ચકેડું, પણ એ પગ હલ્યો નથી. તું જો મારો પગ નથી હલાવી શકતો તો મારા સ્વામી હારે શું લડવાનો? હજી કહું છું, માની જા, એનું શરણું લઈ લે, આવી જા, માફ કરી દેશે, તને છોડી દેશે, તને જીવતો છોડશે. રાવણ મનમાં વિચારે છે કે તને બધી ના ખબર પડે છોકરા, તારા બાપા મારા ભાઈબંધ હતા, પણ ભાઈબંધ પછી પહેલા તો આ રાવણને 6 મહિના સુધી બગલમાં રાખીને બાલી રખડ્યો હતો અને પછી મિત્રતા પણ થઈ હતી. અંગદ, તું મારા મિત્રનો પુત્ર છે, તું અહીંયા રોકાઈ જા, મારી સાથે આવી જા. તમારા મિત્ર કેવી રીતે થયા? તમને તો મારા પિતાજીએ 6 મહિના સુધી કાખમાં રાખ્યા હતા. અને રાવણને વધારે ગુસ્સો આવ્યો. સભાની અંદર અંગદ અને રાવણનો સંવાદ, યુદ્ધનો આરંભ થયો છે. લક્ષ્મણ અને મેઘનાદની વચ્ચે યુદ્ધ થયું છે. સામ સામે તીરો છૂટવા લાગ્યા. લક્ષ્મણજીને શક્તિ વાગી છે, મૂર્છિત થયા છે. હનુમાનજીને આજ્ઞા થઈ, દ્રોણાગીરી પર્વતને આખો ઉપાડીને હનુમાનજી લઈ આવ્યા છે.
આ દ્રોણાગીરી પર્વતને લઈ અને અહીંયા પાછા આવે ને, આટલી કથા કરવા માટે 2 દિવસ જોઈએ. દ્રોણાગીરીને લઈને આવતા હતા, કાળનેમી નામનો રાક્ષસ હનુમાનજીને રોક્યા છે. હનુમાનજી એક વખત મૂકી એક બાજુ અને કાળનેમીને મેથી પાક આપ્યો છે. કાળનેમીનો હનુમાનજી મહારાજે વધ કર્યો છે, ઉદ્ધાર કર્યો છે. મેં તમને એક વખત વચ્ચે વાત કરી દીધી હતી, અત્યારે ફરીથી યુદ્ધના સમાચાર છેક ભરતજી સુધી પહોંચ્યા છે અને દ્રોણાગીરી એ બાજુ છે. વિંધ્યાચળના પડખામાં આ કોઈ વેરી, કોઈ આસુરી વૃત્તિ ભાળ મળી અને ભરતજીએ બાણ માર્યું છે, હનુમાનજીના પગમાં વાગ્યું છે. હનુમાનજી કોણ, કેવા છે હનુમાનજી ખબર છે? ધરે પાવ હનુમંત ધરા પર ધના ના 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 ના. ધરે પાવ હનુમંત ધરા પર ધના ના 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 ના. ધરે પાવ હનુમંત ધરા પર ધના ધૂજ ધરે પાવ હનુમંત ગિરિવર કનરા ગૂંજે. ધરે પાવ હનુમંત લંક પતલેશન જંપે. ધરે પાવ હનુમંત રાક્ષસા થાર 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 થાર. હનુમાનજી મહારાજ નીચે આવ્યા છે, પર્વત હાથમાં છે. પ્રભુ, હું રામનો દૂત છું, લક્ષ્મણજીને શક્તિ વાગી છે, આ સંજીવની આના ઉપર છે, પણ હું ઓળખી ન શક્યો, એટલે આખા પર્વતને લઈ અને મારે સમયસર પહોંચવું છે. ભરતજી કે એમાં ચિંતા શું કરો છો? બીજું બાણ ચડાવ્યું હણું ભરતજીએ, આન એ બાણ ઉપર હનુમાનજી અને પર્વતને બેસાડી અને લંકા સુધી મોકલ્યો. આ ભરતલાલજી સુષેણ નામના વૈદ ઔષધિ બનાવી, પીવડાવી, લક્ષ્મણજી ઊભા થયા. કુંભકર્ણનું યુદ્ધ જગાડવામાં આવ્યું છે. તારા ભાઈને આજ તારી જરૂર છે, ઊભો થઈ જા. શું થયું? 6 મહિના પહેલા જ્યારે જાગતો હતો ને ત્યારે વિભીષણ કહી દીધું હતું કે આવું કર્યું છે, પણ આને આળસ હતી એટલે જઈ ના શક્યો રાવણ સુધી, સૂઈ ગયો. જ્યારે જાગીશ ત્યારે કહીશ કે આવું ના કરાય. અત્યારે રાવણે જગાડ્યો, પણ ભાઈ તે ખોટું કર્યું છે, ભોગવવું પડે. ચિંતા ના કરતો, હું તારો ભાઈ છું, ખોટું તો ખોટું, સાથ તારો જ આપીશ. મહાભારત કાળની અંદર સૌથી મોટા નીતિજ્ઞ, નીતિવાન અને નીતિના લખનારા, ઘણી બધી નીતિઓ છે આપણા શાસ્ત્રમાં, નીતિઓ લખાઈ છે, એમાં સૌથી શ્રેષ્ઠ મહાભારત કાળની નીતિ જો કોઈની હોય તો એ વિદુરની, વિદુર નીતિ. કળિયુગની અંદર શ્રેષ્ઠ કોઈની નીતિ હોય ચાણક્યની. કળિયુગના માણસો આવા હશે તો એની સાથે આવો જ વ્યવહાર કરવાનો. એમ ત્રેતાયુગમાં જો કોઈ મહાન નીતિજ્ઞ હોય, મહાન નીતિનો લખનારો હોય તો એ આ કુંભકર્ણ હતો.